જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. આજે આપણે આવી ગયા છીએ એવા 4 શબ્દ લઈને, જીવનભર ભૂલાશે નહીં. એ પેલા should, should be, should have, should have plus V3 અને would, would be, would have, would have plus V3નો video જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ એનો ત્રીજો ભાઈ. શુડનો ખેલ ખતમ, વુડનો ખેલ ખતમ અને આજે could, could be, could have, could have plus V3. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં ચેલેન્જ. મજા ન આવે, ન સમજાય તો ચેનલને અનસબસ્ક્રાઈબ કરી નાખજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો કુડ. એ પહેલાં કુડ છે શું? કુડ છે ને એ મોડલ્સ, modal auxiliary verb એટલે કે મોડલ્સ છે. ને કેનનું ભૂતકાળનું રૂપ શું છે? કેનનું ભૂતકાળનું રૂપ શું થાય? કુડ. બરાબર. શક્યો, શક્યા, શકી આવો શબ્દ આવતો હોય છે અને કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. આમાં મુખ્ય ક્રિયાપદ આવે. ચાલો યાદ કરો, બી અને have, two બી અને ટુ have, ક્રિયા થાય નહીં, મુખ્ય ક્રિયાપદ ન આવે. આમાં ક્યાંય મુખ્ય ક્રિયાપદ નહીં આવે. બી એટલે ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે, અને હેવ એટલે ટુ હેવના રૂપ યાદ કરો, માલિકી માટે આવે. બરાબર. આમાં હોઈ શકતો હતો, પણ આમાં મુખ્ય ક્રિયાપદ ન આવે. જસ્ટ એક્ઝામ્પલ, મારો ભાઈ ઘરે હોઈ શકે છે. જો ઘરે હોઈ શકે છે તો વર્તમાન કાળ, તો એમાં શું આવે? Can be. My brother can be at home. મારો ભાઈ ઘરે હોઈ શકતો હતો, તો કેનનું ભૂતકાળનું રૂપ તમે જોવો જોઈએ. મારો ભાઈ ઘરે હોઈ શકતો હતો, તમે અહીં હોઈ શકતા હતા. બરાબર. હું મોરબીમાં હોઈ શકતો હતો. આમાં ક્રિયા થતી નથી. પરિસ્થિતિ એટલે કે સ્થાન દર્શાવે, લોકેશન દર્શાવે છે. મારો ભાઈ ઘરે હોઈ શકતો હતો, my brother could be at home. ચાલો પાસે, તમારી પાસે રૂપિયા હોઈ શકે છે તો you can have money. તમારી પાસે રૂપિયા હોઈ શકતા હતા, you could have money. પાસે હોઈ શકતો હતો, હોઈ શકતા હતા, હોઈ શકતી હતી, હોઈ શકતું હતું. અને could have plus V3, V3, V1 મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ, V5 S અથવા ES. હું કોઈ ક્રિયા કરી શકતો હતો. જો હું કોઈ ક્રિયા કરી શકતો હતો પણ મેં ક્રિયા કરી નહીં. હું ત્યાં જઈ શકતો હતો પણ ગયો નહીં. બરાબર. તો આ બેમાં ક્રિયા, કુડ પછી મૂળ ક્રિયાપદ, મુખ્ય ક્રિયાપદ આવે, મુખ્ય ક્રિયાપદ આવે. આમાં ક્યાંય ક્રિયા થાય નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા, આવડે કેમ નહીં, ચેલેન્જ હો.
ચાલો, શક્યો, શક્યા, શકી એટલે could. તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું તમને બધાના એક એક વાક્ય આપીશ. ચાલો, તે ગાડી ચલાવી શક્યો. તે ગાડી ચલાવી શક્યો. તે એટલે હી, શક્યો એટલે could, ચલાવવું એટલે ડ્રાઈવ, ગાડી એટલે a car. He could drive a car. અમે બધા ક્રિકેટ રમી શક્યા. અમે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all, અમે બધા, આપણે બધા we all. શક્યા એટલે could, રમવું એટલે પ્લે અને ક્રિકેટ. ચાલો, તેણી કામ કરી શકી. જો શક્યો, શક્યા, શકી, શક્યો, શક્યા, શકી આવો શબ્દ આવે ત્યારે could આવે. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું માં can. તે ગાડી ચલાવી શકે છે તો he can drive a car. તે ગાડી ચલાવી શક્યો, he could drive a car. તેને ગાડી ચલાવવી જોઈએ, he should drive a car. તે ગાડી ચલાવતો, ભૂતકાળમાં કોઈ ક્રિયા કરતો, he would drive a car. ચલો, તેણી કામ કરી શકી. શકી એટલે could, કામ કરવું એટલે વર્ક. તેણી કામ કરી શકે છે તો she can work. હું રોકાઈ શક્યો. હું એટલે આઈ, શક્યો એટલે could, રોકાવું એટલે સ્ટે. મારો ભાઈ ત્યાં જઈ શક્યો. મારો ભાઈ my brother. બધાય કર્તામાં શું આવે? Could. જવું એટલે ગો, ત્યાં એટલે ધેર. ચાલો, અઘરું કાંઈ છે જ નહીં, બરાબર? ચાલો, તમે અંગ્રેજીમાં વાત કરી શક્યા. ચાલો, તમે અંગ્રેજીમાં વાત કરી શક્યા. તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, હવે could be, આમાં ક્રિયા થતી ન હોય. મારો ભાઈ ઘર એકલો, મારો ભાઈ એકલો હોઈ શકતો હતો. એ પેલા મારો ભાઈ એકલો હોઈ શકે છે તો can be આવે, બરોબર? My brother can be alone. મારો ભાઈ, my brother, આમાં મુખ્ય ક્રિયાપદ ક્યાં આવતું નથી. હોઈ શકતો હતો તો could be, એકલો એટલે અલોન. તેણી એકલી હોઈ શકતી હતી. તેણી એટલે શી, હોઈ શકતી હતી could be. હોવું જોઈએ તો should be, હોત વુડ બી, બરાબર? હોઈ શકે છે તો can be, could be alone. ચાલો, અમે બધા મોરબીમાં હોઈ શકતા હતા. અમે બધા, આપણે બધા, we all, હોઈ શકતા હતા, could be. ક્યાં? મોરબીમાં, ઇન મોરબી. તમે જોવો જોઈ, તમે ડીપમાં જાવો જોઈ. મારો ભાઈ એકલો હોઈ શકતો હતો પણ એકલો છે નહીં. આપણે બધા, અમે બધા મોરબીમાં હોઈ શકતા હતા પણ અમે બધા મોરબીમાં છીએ નહીં, બરાબર? આને કહેવાય ઇમેજિનેશન, કાલ્પનિક કલ્પના કરતા હોય. તે ઘરે હોઈ શકતો હતો. તે એટલે હી, હોઈ શકતો હતો એટલે could be.
ચાલો, ક્યાં? ઘરે, તો એટ હોમ, એટ હોમ. તે ઘરે હોઈ શકતો હતો. He could be at home. ચાલો, મારા પપ્પા ઓફિસે હોઈ શકતા હતા પણ છે નહીં. મારા પપ્પા ઓફિસે હોઈ શકતા હતા પણ છે નહીં. બરાબર? અને યાદ રાખજો, could be છે અહીંયા તમે could have been પણ લખી શકો છો. જસ્ટ એક્ઝામ્પલ, મારો ભાઈ એકલો હોઈ શકતો હતો. My brother could be, my brother could be એકલો, alone. My brother could be alone અથવા my brother could have been alone, કોઈ પણ ચાલે. બરોબર? ચાલો, હવે આપણે જોવાનું છે could have. હવે આપણે જોવાનું છે could have. એમાં શબ્દ આવતો હોય પાસે. કેવો શબ્દ આવતો હોય? પાસે. તેની પાસે હોઈ શકતો હતો, પાસે હોઈ શકતા હતા, પાસે હોઈ શકતો હતો, પાસે હોઈ શકતી હતી. હવે શું હશે બધામાં? Could have. તેની પાસે સમય હોઈ શકતો હતો. છોકરા માટે હી હોઈ શકતો હતો. સ ક એટલે could, could have. સમય એટલે ટાઈમ. તમારી પાસે રૂપિયા હોઈ શકતા હતા. તમારી પાસે રૂપિયા હોઈ શકતા હતા. પાસે મીન્સ કે હેવ, રૂપિયા એટલે મની. તેણીની પાસે મોબાઈલ હોઈ શકતો હતો. તેણી પાસે હોઈ શકતું હતું એટલે could have અને મોબાઈલ. તેની પાસે ગાડી હોઈ શકતી હતી. છોકરા માટે હી પાસે હોઈ શકતું હતું, હોઈ શકતા હતા, એમાં could have, ગાડી અ કાર. ચાલો, ખેલ ખતમ. હવે તમારા ભાઈ પાસે બાઇક હોઈ શકતું હતું પણ છે નહીં, પણ છે નહીં. બરાબર? હોઈ શકતું હતું પણ છે નહીં. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા. નીચે ઇંગ્લિશમાં તમે કોમેન્ટ કરી નાખજો મારા વાલા. ચાલો, હવે could have plus V3. આમાં મુખ્ય ક્રિયાપદ આવતું હશે, તમે જોઈ શકો છો. હું ત્યાં રોકાઈ શકતો હતો પણ રોકાણો નહીં. આપણે બધા ત્યાં ક્રિકેટ રમી શકતા હતા પણ ક્રિકેટ રમ્યા નહીં. તમે મને મદદ કરી શકતા હતા પણ તમે મને મદદ ન કરી. તેણી એકલી જઈ શકતી હતી પણ ગઈ નહીં. તમે અંગ્રેજી બોલી શકતા હતા પણ બોલ્યા નહીં. તે ગાડી ચલાવી શકતો હતો પણ ગાડી ચલાવી નહીં. ચાલો, હું શકતો હતો, could have plus V3. I could have. રોકાવું એટલે સ્ટે ઉપરથી સ્ટે, સ્ટેડ, સ્ટેડ. ત્યાં એટલે ધેર. આપણે બધા, અમે બધા, આપણે બધા, we all. પછી could have અને V3. પ્લેનું V3 play, played, played. Cricket. તે તમે મને મદદ કરી શકતા હતા. તમે એટલે યુ. પછી could have plus V3. Help એટલે મદદ કરવી, હેલ્પ, હેલ્પડ, હેલ્પડ. મને એટલે મી. આ કર્મ વિભક્તિ છે, કર્તા, ક્રિયાપદ અને કર્મ. તેણી એકલી જઈ શકતી હતી. તેણી એટલે શી. શકતી હતી, કોઈ ક્રિયા કરી શકતી હતી. Could have plus V3, could have. જવું એટલે ગો, એનું V3 go, vent અને ગોન. એકલી એટલે અલોન. તમે અંગ્રેજી બોલી શકતા હતા. તમે એટલે યુ. પછી could have. બોલવું એટલે સ્પીક ઉપરથી સ્પીક, સ્પોક અને સ્પોકન. અંગ્રેજી એટલે ઇંગ્લિશ. ચાલો, તે ગાડી ચલાવી શકતો હતો. તે એટલે he. Could have. ચલાવવું એટલે ડ્રાઈવ, ડ્રોવ અને ડ્રીવન અ કાર. ચાલો, હું તમને પૂછી શકતો હતો પણ મેં તમને પૂછ્યું નહીં. હું તમને પૂછી શકતો હતો પણ મેં તમને પૂછ્યું નહીં. ચાલો, તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. હવે તમે જુઓ, ખેલ ખતમ. Should, should be, should have, should have plus V3. Would, would be, would have, would have plus V3. Could, could be, could have, could have plus V3 નો ખેલ ખતમ. હવે આપણે બધા મિક્સમાં આવશે. હવે શુડના ચાર, વુડના ચાર, કુડના ચાર, બધાય મોટા મોટા વાક્ય મિક્સમાં આવશે. ચાલો, એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. એકદમ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે મારા વાલા. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા 5 ગ્રુપમાં શેર કરી નાખો. હવે તમને આવડી જાય શુડ. જો, શુડ એટલે જોઈએ, એ હજી આપણે ડીપમાં જાશું. શુડ એટલે જોઈએ. વુડ એટલે કોઈ પણ ક્રિયા કરતા, કરતા, કરતી, કરતું, કરતો, કરતા, તોતી, તૂતા. હું સોરી, જો મારે અંગ્રેજી બોલવું જોઈએ, I should speak English. હું અંગ્રેજી બોલતો, I would speak English. બરોબર? હું અંગ્રેજી બોલી શક્યો, I could speak English.
ચાલો, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. તમે નીચે કોમેન્ટ કરી નાખો આ વીડિયો તમને કેવો લાગ્યો. તમારા તમામ મિત્રોને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દો અને તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. તનતોડ મહેનત કરીને તમારા માટે વીડિયો બનાવું છું. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.